સુરતના સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી લીધા બાદ સર્જાયેલા પથ્થરમારા અને વાહનોમાં તોડફોડ, આગજનીની ઘટના બની હતી, જે બાદ કતારગામ દરવાજા ખાતે વાહનોને સળગાવનાર ટોળામાંથી ત્રણને ચોકબજાર પોલીસે ઝડપી પાડ્યા, જ્યારે અન્ય ભાગી છૂટેલા આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. સુરતમાં રવિવારના રોજ મોડી સાંજે વરિયાવી બજાર ખાતે શ્રીજીના પંડાલ પાસે બાળકો દ્વારા એકબીજા પર કરાયેલા પથ્થરમારામાં ગણપતિ પંડાલમાં ઢોર પર પડેલા પથ્થરમારાને લઈ બાળકોને સ્થાનિકોએ ઝડપી પાડ્યા બાદ પોલીસને સોંપ્યા. મોટી સંખ્યામાં લોકટોળું પહોંચી ગયું હતું. પમ્પિંગ ખાતે આવેલી સૈયદપુરા પોલીસ ચોકીને સેંકડો લોકોએ ઘેરી લીધી. પોલીસ દ્વારા આરોપીઓને સખત સજા થશે તેવી બાહેંધરી અપાઈ હોવા છતાં ભીડ માની ન હતી. કેટલાક લોકો દ્વારા કાકરી ચાળો કરાતા પથ્થરમારો થયો હતો. ત્યારબાદ પોલીસની હાજરીમાં જ વાહનમાં તોડફોડ અને આગજનીના બનાવ બન્યા. તો ઘટના બાદ બે કોમના ટોળા વચ્ચે સામસામે પથ્થરમારો પણ થયો હતો. પોલીસને બળપ્રયોગ કરવો પડ્યો હતો. કતારગામ દરવાજા ખાતે પણ ટોળાએ વાહનોમાં આગ ચંપી કરી. ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે ચોકબજાર પોલીસે વાહનોમાં આગ લગાવનાર ત્રણ આરોપીઓ દિનેશ ઠાકર, જયેશ પટેલ અને દેબાશીન ઘોષની કતારગામ કુબેરનગર ખાતેથી ધરપકડ કરી સળિયા પાછળ ધકેલ્યા છે. વાહનોમાં આગ લગાવાઈ હતી. મોટું ટોળું હોય અન્ય આરોપીઓને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક સિત્તેરથી એંસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને આપસમાં કોઈ કનેક્શન?
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કઈ કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો ખાસ રોલ શું હતો?
આ મોબ હતું, સિત્તેરથી એંસી જણાનું ટોળું હતું અને આ લોકોએ જે પાંચ વાહનોને નુકસાન કરેલું હતું, તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરી છે.
સર, આગળ આવું કોઈ કરી ચૂક્યા છે?
એ તો હવે તપાસનો વિષય છે, જો એ પછીનો એમાં.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.